નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ dhoran 10નું 2026ના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એ તમારા માટે સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ વર્ષે ગાલા અસાઇનમેન્ટ બુક જે dhoran 10નું પ્રકાશિત થયું છે એની અંદર તમને પાછલા વર્ષનું એટલે કે 2025ના વર્ષની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલ જે પ્રશ્નપત્ર છે તેના આદર્શ સોલ્યુશન સાથે તમારા માટે આવ્યું છે અને એની સાથે સાથે તમને અલગ અલગ વિષયના પાંચ પાંચ તમને પ્રેક્ટિસ પેપર પણ તમને પ્રાપ્ત થવાના છે. તો પછી તમારે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવા જેવું કંઈ રહેતું નથી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર 5 vibhag A નું સંપૂર્ણ સોલ્યુશન આજના આ વિડીયોની અંદર જોઈશું. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, તમે જે નવનીત પબ્લિકેશનની ઉપર તમારો અતૂટ વિશ્વાસ મૂક્યો છે એ જ તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ પર નવનીત પબ્લિકેશન દ્વારા કરવામાં આવે છે. ઓકે, એટલે 2026ની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ અગત્યનું, ખાસ મહત્વનું કહી શકાય એવું ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વર્ષનું dhoran 10નું એ સરસ મજાનું તમારા માટે આ વર્ષે પણ એક નવું નજરાણું લઈને આવ્યું છે અને એ છે સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશન સ્વરૂપે, અને એની સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે. dhoran 10ના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક વિદ્યાર્થી મિત્રો તમને નીચે સ્ક્રીનમાં આ ડિસ્ક્રિપ્શનમાં દર્શાવેલી છે, અથવા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો www.navneetstore.comની જે વેબસાઇટ છે એના માધ્યમ દ્વારા પણ વિદ્યાર્થી મિત્રો તમે ગાલા અસાઇનમેન્ટ બુક એ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ dhoran 10ની 2026ના વર્ષની જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એને ખરીદવા માટેની જે કિંમત છે એ માત્ર ને માત્ર 240 રૂપિયા કિંમત નક્કી કરેલ છે. તો ફટાફટ 240 રૂપિયા પે કરીને તમે ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વર્ષનું જે dhoran 10 માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું છે એની તમે ખરીદી કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાલા અસાઇનમેન્ટ બુક છે એનું મુખપૃષ્ઠ છે. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને આ રીતે પેજ જોવા મળશે. એની અંદર તમને અહીંયા આગળ એક ક્યુઆર કોડ આપેલો છે. આ ક્યુઆર કોડને તમે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી સ્કેન કરશો એટલે તમને એની અંદર અહીંયા આગળ રહેલો જે એક્સેસ કોડ છે આ એક્સેસ કોડ તમને એન્ટર કરવાનો કહેવામાં આવશે. જો તમે એક્સેસ કોડ એન્ટર કરશો એટલે તમારું સ્માર્ટ ડીઝી બુક નામની જે એપ્લિકેશન છે તેમાં તમારું રજીસ્ટ્રેશન થઈ જશે અને તમે એને સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. એની સાથે વિદ્યાર્થી મિત્રો તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, અથવા સ્ક્રીન ઉપર દર્શાવેલ જે વેબસાઇટ છે www.navneet navneetstore.com જે વેબસાઇટ છે એના માધ્યમ દ્વારા પણ વિદ્યાર્થી મિત્રો તમે એની ખરીદી કરી શકો છો, બરાબર? અથવા તો ત્યાંથી પણ તમે આ સ્માર્ટ ડીઝી બુક નામની જે એપ્લિકેશન છે તે તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. એટલે કોઈ પણ પ્રકારે તમારા માટે ચિંતા રહેતી નથી. અને વિદ્યાર્થી મિત્રો, અમે તમારા માટે આટલા પૂરતું સીમિત ન રહેતા સૌ પ્રથમવાર dhoran 10 માટે સૌ પ્રથમવાર પ્રકાશિત થવા જઈ રહ્યું છે ગાલા અસાઇનમેન્ટ બુક જે છે એ ગાલા અસાઇનમેન્ટ બુકના માસ્ટર સોલ્યુશન, અને તે પણ તમને તમામ પ્રેક્ટિસ પેપર્સના આદર્શ સોલ્યુશન સાથે તમને પ્રાપ્ત થશે, જે તમને દરેક બુક સેલરના ત્યાંથી તમને પ્રાપ્ત થઈ જશે. અથવા તો તમે www.navneetstore.com ઉપરથી એની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપરથી પણ તમને એ ઉપલબ્ધ રહેલી જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, આટલા જ પૂરતું સીમિત ન રહેતા 2026ના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ જે ખૂબ જ ઉપયોગી છે એ પણ તમારા માટે પ્રકાશિત થઈ ચૂક્યા છે વિદ્યાર્થી મિત્રો. એટલે તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો, અલગ અલગ વિષયો છે, એની કિંમતો પણ તમારા માટે દર્શાવેલી છે અને જેની ખરીદી તમે તમારા નજીકના દરેક બુક સેલરને ત્યાંથી તમે એ કરી શકો છો અથવા તમને દરેક બુક સેલરને ત્યાં તમને એ મળી જશે. એટલે તમારે કોઈ જાતની ચિંતા કરવાની જરૂર રહેતી નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ, વધુ સમય ન લેતા. ચલો, સ્ક્રીન ઉપર આપેલ સૂચના જોઈએ. સૌથી પહેલા vibhag A, એટલે કે જે આપણા માટે ગદ્ય વિભાગ છે એ ગદ્ય વિભાગનો આપણે અભ્યાસ કરવાના છે. એની અંદર સૂચના આપી છે, અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા લખવાના છે. શું છે? નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા આપણે લખવાના છે અને એના આપણને કુલ 4 ગુણ મળવા પાત્ર થશે. કેટલા ગુણ મળવા પાત્ર થશે? એના કુલ આપણને 4 ગુણ આપણને મળવા પાત્ર થશે. ઓકે, હવે અહીંયા આગળ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો અ વિભાગની અંદર આપણને ઉક્તિઓ દર્શાવી છે અને બ વિભાગની અંદર, બરાબર, એના જે પાત્રો છે, બરાબર, એ પાત્રોના નામ આપણને દર્શાવેલા જોવા મળશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, એ પાત્રોના નામ આપણને દર્શાવેલા જોવા મળશે. એ પાત્ર દ્વારા કઈ ઉક્તિ બોલવામાં આવે છે એ આપણે જોવાનું છે. ઓકે, ચલો એક નંબરની ઉક્તિ આપણે જોઈએ. બહુ આનંદ થયો તને આમ ખડતલ થયેલી જોઈને. જે આ પાત્ર છે, બરાબર, આ ઉક્તિ છે એ કયું પાત્ર બોલે છે? તો ભાઈ આ ઉક્તિ ક નરેનનું પાત્ર એ આપણને બોલે છે. બરાબર. ચલો ત્યાર પછી આપણે 2 નંબર જોઈએ. આ બે છોકરાએ ભલે ભેગા મળી જતા. તો આ પાત્ર કયું પાત્ર બોલે છે? એ રાજુ. બરાબર, આ રીતે આપણે સાચો જવાબ દર્શાવી શકીએ છીએ. ચલો ત્યાર પછી 3 નંબર, હવકારના પોયરાને આપડા નહીં પડવી જોઈએ. આ જે ઉક્તિ છે એ કોણ બોલે છે? એ જીવલો બોલે છે. બરાબર. ચાલો હવે છેલ્લે 4 નંબર, ખમ્મા બાપ ધેલ તારો ગણ જિંદગી લગી સે ભૂલાશે. જે આ ઉક્તિ છે, આ ઉક્તિ આપણે જોઈએ તો દ પતલાણી એ બોલતી જોવા મળે છે. બરાબર.
આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જે જોડકા છે એ જોડકાના સાચા જવાબ લખીને પરીક્ષાની અંદર વધુમાં વધુ ગુણ મેળવી શકીએ છીએ. ચારે ચાર જવાબ આપણા સાચા પડશે તો વિદ્યાર્થી મિત્રો આપણને સીધા 4 ગુણ આપણને મળવા પાત્ર થઈ જશે. ઓકે, એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ચલો આપણે આગળ જોઈએ. આગળ વિદ્યાર્થી મિત્રો આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે, જોઈએ. બ સૂચના આપણને આપવામાં આવી છે કે નીચે દર્શાવેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. બરાબર, આ ખાલી જગ્યા આપી છે, એમાંથી ત્રણ વિકલ્પ આપ્યા છે, ત્રણમાંથી એક જવાબ સાચો છે, બે ખોટા છે. સાચો જવાબ ખાલી જગ્યામાં મૂકવાનો છે. બરાબર, એના આપણને એક ખાલી જગ્યાનો એક ગુણ છે, એટલે ચાર ખાલી જગ્યા પૂછાય છે, જેના આપણને કુલ 4 ગુણ મળવા પાત્ર થશે. ઓકે, તો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો 5 નંબરની ખાલી જગ્યા. નીનાના પતિ સંજયનું મૃત્યુ ખાલી જગ્યા ફેલ થવાથી થયું. વિકલ્પ આપણને આપવામાં આવ્યા છે હાર્ટ ફેલ થવાથી, કિડની ફેલ થવાથી કે બ્રેઇન ફેલ થવાથી. તો આપણે જવાબ લખી શકીએ છીએ નીનાબેનના પતિ સંજયનું મૃત્યુ એ કિડની ફેલ થવાથી થયું હતું. બરાબર, તો આપણો જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર આવી ગયો. ઓકે, એવી રીતે આપણે 6 નંબરની ખાલી જગ્યા જોઈએ. છત્રી પાઠ ખાલી જગ્યા મૂળ કૃતિમાંથી લેવામાં આવ્યો છે. બરાબર, છત્રી પાઠ મૂળ ખાલી જગ્યા મૂળ કૃતિમાંથી લેવામાં આવ્યો છે. વિકલ્પ આપવામાં આવ્યા છે ઓમ હાસ્યમ, મરક મરક અને રેત પંખી. તો આપણે જવાબ લખી શકીએ છીએ ઓમ હાસ્યમ. ઓકે, તમારા માટે જવાબ સ્ક્રીન ઉપર છે. 7 નંબરની ખાલી જગ્યા જોઈએ. જન્મોત્સવ નવલિકામાંથી ગરીબ અને લાચાર સમાજનું જીવન ખાલી જગ્યા પ્રગટ થાય છે. બરાબર, જન્મોત્સવ નવલિકામાંથી ગરીબ અને લાચાર સમાજનું જીવન ખાલી જગ્યા પ્રગટ થાય છે. ભાઈ વિરોધ, સગવડ કે સંઘર્ષ પ્રગટ થાય છે. તો આપણે આ જે ત્રણ વિકલ્પ છે એમાંથી જવાબ લખી શકીએ છીએ કે ભાઈ સંઘર્ષ એ પ્રગટ થાય છે. ઓકે, ચલો 8 નંબર જોઈએ. મનુષ્ય દેહ ખાલી જગ્યા જેવો છે. બરાબર, મનુષ્ય દેહ કોના જેવો છે? તો ભાઈ ત્રણ વિકલ્પ છે, છાશ જેવો, દૂધ જેવો કે ઘી જેવો. તો આપણે જવાબ લખી શકીએ છીએ છાશ જેવો. મનુષ્ય દેહ છાશ જેવો છે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો જો તમારી ચારે ચાર ખાલી જગ્યા સાચી પડશે તો તમને સીધા 4 ગુણ મળવા પાત્ર થઈ જાય, એટલે તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો ઓશન કોચિંગ ક્લાસીસ દર વર્ષની જેમ આ વર્ષે પણ તમારા માટે 2026ના વર્ષનો આઈએમપી બેચ તમારા માટે લઈને આવી ચૂક્યું છે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે આ આઈએમપી બેચની અંદર નથી જોડાયા તો ફટાફટ તમે આ આઈએમપી બેચની અંદર અત્યારે જ જોડાઈ જજો, કારણ કે આ આઈએમપી બેચની અંદર જોડાવાના ઘણા બધા ફાયદાઓ છે. તમે જે વિચારશો ને એની કરતાં વધારે અમે તમને કંઈક આપી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો આ આઈએમપી બેચની અંદર મુખ્ય 4 વિષયોને આપણે ધ્યાનમાં લેવામાં આવ્યા છે, જેની અંદર ગણિત વિષય, વિજ્ઞાન વિષય, સામાજિક વિજ્ઞાન વિષય અને અંગ્રેજી વિષય. આ 4 મુખ્ય વિષયોને આપણે ધ્યાનમાં લેવામાં આવ્યા છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચમાં શા માટે જોડાવવું જોઈએ? તો ભાઈ, એની પાછળનું એક સીધું લોજિક છે કે ભાઈ, તમે તમારા પરીક્ષાનો સમય ખૂબ નજીક છે અને દરેક વિદ્યાર્થી મિત્રો A1નો ટાર્ગેટ લઈને બેઠા છે અને જે વિદ્યાર્થી મિત્રો A1નો ટાર્ગેટ લઈને બેઠા છે ને, એમના માટે તો આ આઈએમપી બેચની અંદર જોડાવવું ખૂબ જ એટલે ખૂબ જ જરૂરી છે. કારણ કે આ આઈએમપી બેચની અંદર અમે જે તમને બેનિફિટ આપ્યા છે ને, એના ઉપર એક નજર કરીએ આપણે. જુઓ, સૌથી પહેલા તો બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને તૈયારી કરાવવામાં આવશે, એટલે કે બોર્ડની એક્ઝામની જે બ્લુપ્રિન્ટ હોય એ બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને તૈયારી કરવામાં આવશે. અને એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં પૂછી શકાય એવા જે મહત્વના અગત્યના જે પ્રશ્નો છે એના ઉપર ખાસ ભાર મૂકવામાં આવશે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર પણ અમારા દ્વારા આપવામાં આવશે, એટલે તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજૂતી આપવામાં આવશે. એટલે શું થશે કે ભાઈ, સરળતાથી ઓછા સમયની અંદર તમે બહુ સરળતાથી તમે તમારી તૈયારી કરી શકો છો અને બિલકુલ સહેલાઈથી તમે યાદ રાખી શકશો, બરાબર? એટલે ઇમ્પોર્ટન્સ જે પોઈન્ટ આવશે તેને હાઇલાઇટ કરેલા હશે, બરાબર? જે ઇમ્પોર્ટન્સ બાબતો છે તેની કોઈક જગ્યા પર અંડરલાઇન પર કરેલી હશે, તો સરળતાથી તમે યાદ રાખી શકો છો. ઓછા સમયની અંદર વધુ કામ તમે કરી શકશો. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અમારા દ્વારા તમને જે પીડીએફ ફાઇલ આપવામાં આવશે એ પીડીએફ ફાઇલની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટીની આપવામાં આવશે, એટલે તમે જ્યાં પ્રિન્ટ કરવા માટે જશો ત્યાં તમને કોઈ તકલીફ પડવાની નથી. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમારા ડાઉટ સોલ્વ કરવામાં આવશે અને તમને બેકઅપ પ્લાન પર અમારા દ્વારા તમને આપવામાં આવી રહ્યા છે. એની સાથે વિદ્યાર્થી મિત્રો, તમને વોટ્સએપ સપોર્ટ પણ અમારા દ્વારા આપવામાં આવશે, એટલે નાનામાં નાની બાબત હોય કે મોટામાં મોટી બાબત હોય, તમારો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તમે અમને જાણ કરશો એટલે તરત જ અમારા દ્વારા તમારા એ પ્રશ્નોનું સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. અને છેલ્લે સૌથી મહત્વની બાબત છે વિદ્યાર્થી મિત્રો, કે પાછલા વર્ષોની અંદર બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નપત્ર છે એના આદર્શ સોલ્યુશનો પણ તમને કરાવવામાં આવશે, જેથી કરીને તમે પરીક્ષાની અંદર કેવી રીતે લખવાનું છે એ તમને ખ્યાલ આવશે. પરીક્ષામાં તમે કેટલા સમયની અંદર લખી શકો છો, તમે કઈ પદ્ધતિથી લખો છો, એ તમામ બાબતોનો તમને ખ્યાલ આવી જશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એ ખૂબ જ મહત્વનું રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, 2026ના વર્ષના આઈએમપી બેચની અંદર જોડાવા માટેની એક વિષયની કિંમત છે માત્ર અને માત્ર 399 રૂપિયા. તમારે જે તે વિષયની અંદર જોડાવવું હોય તેના માટે તમારે અહીં આગળ 399 રૂપિયાની જે કિંમત છે એ તમારે પે કરીને વિદ્યાર્થી મિત્રો, એ તમારે પે કરીને તમે અહીં આગળ અહીંયા આગળ આઈએમપી બેચની અંદર તમે જોડાઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચની અંદર જોડાવા માટે તમારે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરવાનો રહેશે. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો, અથવા સ્ક્રીન ઉપર દર્શાવેલ જે નંબર છે એનો તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો અને તમે વધુ માર્ગદર્શન ત્યાંથી તમે મેળવી શકો છો, અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસ નામની જે એપ્લિકેશન છે એ તમે ડાઉનલોડ કરીને પણ વિદ્યાર્થી મિત્રો તમે સરસ માહિતી મેળવી શકો છો, અથવા બધું ત્યાંથી સરસ એવી રીતે તમે તૈયારી પણ કરી શકો છો. આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ વિદ્યાર્થી મિત્રો. તો આપણે જોઈએ આગળ ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. ઓકે, હવે અહીં આગળ જો તમને 2 ગુણ મળવાપાત્ર થશે અને કુલ તમને 2 પ્રશ્નો આપવામાં આવેલા છે. કેટલા? નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના અને કોઈ પણ તમને અહીંયા આગળ જો 2 પ્રશ્નો છે એટલે તમને કોઈ એક પ્રશ્નનો જવાબ લખવાનો નહીં, તમારે કમ્પલસરી બંને પ્રશ્નોના જવાબ લખવાના. જો તમે બંને પ્રશ્નોના જવાબ લખશો તો અને તો જ તમને 2 ગુણ મળવા પાત્ર થશે, અન્યથા તમને 2 ગુણ મળવા પાત્ર થવાના નથી. ઓકે, ચલો આપણે જોઈએ આગળ 9 નંબરનો પ્રશ્ન. સાના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ મૃત્યુના માનમાં, બરાબર, મૃત્યુના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા. આ સરળતાથી જવાબ લખી શકીએ છીએ. ચલો 10 નંબર જોઈએ. કાળું જગતમાં સૌથી ખરાબ બાબત શાને માને છે? ઓકે, તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ સ્વમાન ગુમાવી એ ભીખ માટે હાથ લંબાવવો તેને કાળું જગતમાં સૌથી ખરાબ બાબત માને છે. શું? સ્વમાન ગુમાવી એ ભીખ માટે હાથ લંબાવવો તેને કાળું એ જગતમાં સૌથી ખરાબમાં ખરાબ બાબત માને છે. ઓકે, ચાલો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે, જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યોમાં તમારે ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો, ગમે તે બે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં આગળ તમને વિકલ્પ પ્રાપ્ત થશે. જો કોઈ પણ ગમે તે બે લખવાના છે, કોઈ પણ બે, એટલે કે તમને 3 પ્રશ્નો આપેલા હશે. 3 પ્રશ્નોમાંથી તમને સરળતાથી જે જવાબ આવડે છે અને લખી શકો છો એવા કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખવાના છે. એક પ્રશ્નના તમને 2 ગુણ, એટલે કે 2 પ્રશ્નોના તમે જવાબ લખશો જેના તમને 2 પ્રશ્નોના તમને 4 ગુણ મળવા પાત્ર થશે. ઓકે, તો જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે 11 નંબરનો પ્રશ્ન. અંગ્રેજ ફરમાનની ભારતવાસીઓ ઉપર શી અસર થયેલી? બરાબર, તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ અંગ્રેજ ફરમાનને કારણે ભારતવાસીઓએ દેશની સુરક્ષિત અખંડિતતાને એ સ્વતંત્ર બનાવવા એ ગીતા જ્ઞાન તરફ વાળ્યા. શું? અંગ્રેજ ફરમાનને કારણે ભારતવાસીઓએ દેશને સુરક્ષિત, બરાબર, અખંડિત ને સ્વતંત્ર બનાવવા એ ગીતા જ્ઞાન તરફ તેમને વાળ્યા. ગીતાનો એ જ્ઞાનબોધ પ્રત્યેક ભારતવાસીની ભાવનાને એ રાષ્ટ્ર ભાવનામાં એ પરિવર્તિત કરવા ઉપયોગી પણ નીવડ્યો. અને એની સાથે સાથે એ સ્વાતંત્ર્ય સંગ્રામના શહીદ વીરોએ ગીતા જ્ઞાનના બળે જ એ રાષ્ટ્ર માટે શહીદીને પણ વહોરી લીધેલી આપણને જોવા મળે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આપણા અભ્યાસ આપણે આગળ વધારી શકીએ છીએ. ઓકે, ચાલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો.
આગળ જોઈએ આપણે 12 નંબરનો પ્રશ્ન છે તમારા માટે સ્ક્રીન ઉપર છે, જુઓ. જીવલાના પુત્ર ગોવિંદનો બાહ્ય દેખાવ કેવો હતો? જીવલાના પુત્ર ગોવિંદનો બાહ્ય દેખાવ કેવો હતો? તો આપણે જવાબ લખી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે જીવલાનો પુત્ર ગોવિંદ એ ગરીબડો અર્ધનગ્ન દશામાં ખુદ દરિદ્રતાને પણ શરમાવે એવો હતો. બરાબર, જીવલાનો પુત્ર ગોવિંદ એ ગરીબડો અર્ધનગ્ન દશામાં ખુદ એ દરિદ્રતાને પણ શરમાવે તેવો હતો. ગોવિંદના કુટુંબની એ કરુણ દશાનો એથી ખ્યાલ આવતો હતો. ગોવિંદ ભણવાની ઉંમરે એ મજૂરી કરતો હતો અને ભૂખથી ગોવિંદના પેટમાં એ ખાડા પણ પડ્યા હતા. આ રીતે આપણે સરસ મજાનો જવાબ આપણે લખી શકીએ છીએ. ચલો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 13. ડુંગરે તેની પત્ની પ્રત્યે સહાનુભૂતિ દર્શાવતા શું કહ્યું? તો ભાઈ આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ ડુંગરની પત્નીએ કોઈ બાળકની પગલી જોઈ તેને પોતાના મૃત સંતાનની યાદ આવતા તે હલબલી ગઈ હતી. આથી ડુંગરે તેની પત્ની પ્રત્યે સહાનુભૂતિ દર્શાવતા કહ્યું, ગાંડી એવા પગલા તો ઘણાય હોય. શું કહ્યું? ગાંડી એવા પગલા તો ઘણાય હોય, લે ચાલ મોડું થશે. આ વાત તેને સહાનુભૂતિ દર્શાવતા તેમને ડુંગરે તેની પત્નીને કહ્યું. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ લખીને પૂરેપૂરા ગુણ આપણે મેળવી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો gala assignment બુક dhoran 10 2026ના વર્ષનું જે પ્રકાશિત થઈ ચૂક્યું છે એના તમામ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ જો તમારે મેળવવી હોય તો તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી લેજો, કારણ કે અમારો મોબાઈલ નંબર છે 7046222254. કારણ કે આ સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવવાથી તમે તમારી પરીક્ષાની તૈયારીને વધુ સારી રીતે સુદૃઢ કરી શકશો, સારામાં સારી રીતે તમે તૈયારી કરી શકશો, ઓછા સમયમાં તમે વધુ કામ કરી શકશો, કારણ કે તમારે ક્યાંય કોઈ પણ પ્રકારના પ્રશ્નો શોધવાની જરૂર નહીં પડશે, તમને સીધા ફાઇનલ આન્સર તમને પ્રાપ્ત થઈ જશે. એટલે જેથી કરીને તમે તમારી તૈયારીને વધુ સારી રીતે આગળ વધાવી શકો છો અને પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ મેળવી શકો છો. એટલે વિદ્યાર્થી મિત્રો આ જે gala assignment બુક છે ને dhoran 10ની 2026ના વર્ષની, એના સોલ્યુશન તો તમારે અચૂકપણે મેળવી લેવા જોઈએ કે જેથી કરીને તમે તમારી તૈયારીને આખરી ઓપ આપી શકો. ઓકે, તો આપણી પાસે તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ ફાઇલો ઉપલબ્ધ છે, જેમ કે ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય, સામાજિક વિજ્ઞાન વિષય, ગુજરાતી વિષય, સંસ્કૃત વિષય, આ તમામ વિષયો તમારા માટે ઉપલબ્ધ છે વિદ્યાર્થી મિત્રો. તો ફટાફટ આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલો તમે અત્યારે જ મેળવી લેજો. અમારો મોબાઈલ નંબર છે 7046222254, અથવા તો તમે ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એ તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને પણ ડાઉનલોડ કરીને પણ ત્યાંથી પણ મેળવી શકો છો. ઓકે, ચલો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ વિદ્યાર્થી મિત્રો. ચલો આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે, જુઓ. ઈ નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યોમાં તમારે મુદ્દાસર ઉત્તર લખવાના છે, ગમે તે બે.
અહીંયા ગાડી પણ વિદ્યાર્થી મિત્રો સૂચના જુઓ, ગમે તે બે એટલે કે તમને વિકલ્પ પ્રાપ્ત થશે. ત્રણ પ્રશ્નો આપેલા હશે, ત્રણમાંથી તમે સરળતાથી જે પ્રશ્નોના જવાબ લખી શકો છો એવા કોઈ પણ બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે એના, બરાબર? એટલે કે એક પ્રશ્નનો તમને 3 ગુણ, એવા બે પ્રશ્નો લખશો એટલે તમને 6 ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચલો આપણે 14 નંબરનો પ્રશ્ન અહીંયા આગળ જોઈએ કે આહવાની વન સંપદાના મનોહર રૂપનું તમારે વર્ણન કરવાનું છે. ઓકે, ચલો આપણે એનો જવાબ જોઈએ તો ભાઈ આહવાની વન સંપદા એ મંત્રમુગ્ધ કરે તેવી છે. કેવી છે? આહવાની વન સંપદા એ મંત્રમુગ્ધ કરે તેવી છે. એની રંગરમણા અદ્ભુત છે. નીચે માનવ વસવાટની ઝાંખી કરાવતા ઘરો એ લાલ વર્ણોના હોય તેવા આપણને લાગે છે. એ ઘર સુધી પહોંચવા માટેની એ ભૂખડી કેડી રસ્તો સાપના આકારની છે. સૂર્ય સાથે જાણે કે એ હરીફાઈ કરવા મથતા હોય તેવા શાગની અને જમીન પર પથરાયેલા ઘાસની પોતપોતાની લીલપ એટલે કે લીલાશ છે. એ બંનેનો તોર એનો મિજાજ શું? એ બંનેનો તોર એટલે કે મિજાજ સૂર્યપ્રકાશથી ચડિયાતો છે. આ દ્રશ્ય નયન રમ્ય છે. પવનની સાથે એ ગુમરાઈને ઉપર વહી આવતા રંગ, ગંધ, અવાજના ત્રિવિધ રૂપની એ ઊંડા શ્વાસ લેવાથી સમગ્ર અસ્તિત્વમાં અનુભૂતિ આપણને થાય છે. પવનની જાદુઈ લાકડી ફળે ને આ દ્રશ્ય શ્રાવ્ય એ ચલચિત્રમાં પરિવર્તન થતું રહે. થોડા સમય પહેલા પડેલા વરસાદે આ રંગભૂમિના વાતાવરણને જ એ બદલી નાખ્યું હતું. પ્રત્યક્ષપણે જોવાથી એના સ્વાદનો અલગ જ અનુભવ થાય છે. વિશ્વની કોઈ પણ એ સ્પંદનશીલ ચેતનાને સ્પર્શે તેવી આહવાની એ વન સંપદાની મનોહર દુનિયા આપણને રહેલી છે. આ રીતે આપણે સરસ મજાની આહવાની વન સંપદાનું મનોહર રૂપનું વર્ણન કરી શકીએ છીએ. ચાલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 15, છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી કેવી સલાહો મળી હતી? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ છત્રી ન ખોવાય એ માટે લેખકને અલગ અલગ પ્રકારની સલાહો આપણને મળેલી જોવા મળે છે. જેમ કે આપણે જોઈએ, છત્રી ન ખોવાય એ માટે લેખકને આ સલાહો મળી હતી. જેમ કે એક નંબર જોઈએ, લેખકે ગળામાં એ માળાની જેમ મોટી દોરી રાખવી. કેવી? છત્રી ન ખોવાય એ માટે લેખકને અલગ અલગ પ્રકારની સલાહ મળે. તેમાં પહેલી સલાહ કઈ કે ભાઈ લેખકે ગળામાં જેવી રીતે આપણે માળા પહેરીએ તેવી જ રીતે મોટી એક લાંબી દોરી રાખવી. એ દોરી સાથે છત્રીને બાંધી દેવી. એ દોરી સાથે છત્રીને બાંધી દેવી. છત્રી ખુલી શકે એટલી મોટી દોરી રાખવી. વરસાદમાં ભીની થયેલી છત્રીથી શર્ટ ભીનું ન થાય એ માટે ઉપરના ભાગને ઓછાડ વીંટી રાખવું.
બીજી સલાહ તેમને પ્રાપ્ત થઈ, લેખકે છત્રી સાચવવા પોતાની સાથે ફરે એવો એક પગારદાર માણસ રાખવો જોઈએ, કારણ કે કેટલાક લોકો જ્યાં બહારગામ જવાનું હોય ને ત્યારે તેટલા વખત પૂરતા, તેટલા સમય પૂરતા એ ડ્રાઈવર ભાડે રાખે છે. તેમ તેઓ આવો 2-3 કલાક પૂરતો એ પગારદાર માણસ રાખી શકે. આ બીજી સલાહ તેમને પ્રાપ્ત થઈ. ત્રીજી સલાહ જોઈએ, તેમણે ચાતુર્માસ દરમિયાન ઘરે જ રહેવું, એક તાણા કરવા અને પ્રભુ ભજન કર્યા કરવા. આથી છત્રી ખરીદવી જ ન પડે, એટલે છત્રી ખોવાવાનો કોઈ પ્રશ્ન જ ન રહે. આ રીતે વિદ્યાર્થી મિત્રો અહીં આગળ આપણે એમને છત્રી નહીં ખોવાય, બરાબર, એના માટે અલગ અલગ પ્રકારની તેમને સલાહો પણ પ્રાપ્ત થઈ. અને ચોથો નંબર જોઈએ, ચોથા નંબરની સલાહ કે તેમણે છત્રી ઉપર પોતાનું નામ, સરનામું લખવું, જેથી કોઈને એ જડે તો તરત એ પોસ્ટકાર્ડ લખીને તેમને જાણ પણ કરી શકે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તેમણે અહીંયા આગળ આ રીતે તમને સલાહો આપવામાં આવી છે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 16. માનવ અને પ્રાણીની પરસ્પરની પ્રીત એટલે કે ઘોડીની સ્વામી ભક્તિ પાઠને આધારે તમારે વર્ણવવાનું છે. ઓકે, ચલો આપણે એનો જવાબ જોઈએ. તો ભાઈ આંબા પટેલ એ ઢેલ ઘોડી પર સવાર થઈને મામાને ત્યાંથી ઘેર જવા એ ઉપડ્યા હતા. ચોમાસાના દિવસો હતા. વરસાદને કારણે શેત્રુંજી નદીની અંદર ઘોડાપૂર આવ્યું હતું. આંબા પટેલ એ શેત્રુંજી નદીને ઓળંગીને સામે પાર કેમ જવું તે એની મૂંઝવણમાં હતા, એટલે કે વિમાસણમાં હતા. મામાને ત્યાં પાછા જવાય તેમ ન હતું અને ઘેર પહોંચ્યા વિના તેમના માટે છૂટકોય ન હતો. એમ વિચારીને આંબા પટેલે કે બાંધીને ઘોડીને એડી મારી અને ઘોડી એ છલાંગ મારીને શેત્રુંજી નદીની અંદર એ ખાબકી. પરંતુ નદીનું પાણીનું વહેણ પુષ્કળ પ્રમાણમાં હતું, જેથી ઢેલ ઘોડીને તો જેમ તેમ કરીને એ કાંઠા સુધી એ પહોંચી ગઈ. જેથી કરીને નદીની અંદર પાણીનું વહેણ પુષ્કળ હતું, જેથી કરીને ઢેલ ઘોડી છે એ જેમ તેમ કરીને તો નદીના કાંઠા સુધી પહોંચી ગઈ. પણ ઘોડીને જાણ થઈ કે તેનો માલિક એ પાણીમાં રહી ગયો છે, એટલે ઘોડી એ નસકોરો ફુલાવતી સહેજ પણ એ રોકાયા વિના ફરી પાછી પાણીમાં ખાબકી અને ધણીને શોધવા નીકળી. તે વખતે આંબા પટેલ પાણીમાં તણાતા હતા. તરવામાં તેમની એકેય કાળી ફાવતી ન હતી, કારણ કે નદીમાં પાણીનો પ્રવાહ પુષ્કળ પ્રમાણમાં હતો. તેમનામાં હિંમત પણ રહી ન હતી. ત્યાં તો સરસરાટ કરતી જે ઘોડી છે એ આંબા પટેલની નજીક આવી પહોંચી અને ઘોડીને જોતા જ આંબા પટેલમાં પણ એ હિંમત આવી અને સંગળી તાકાત એકઠી કરીને તેઓ ઢેલ ઘોડીને એ વળગી પડ્યા આંબા પટેલ.
ચતુર ઘોડીએ પાણીમાં પંડ કાપવા માંડ્યો અને પાણીમાં ફંગોળાતા ફંગોળાતા એ ઘોડી મહામુસીબતે એ નદીના કાંઠે આવી પહોંચી. આમ જાતવાન ઢેલ ઘોડીએ પોતાના ધણીનો જીવ તો બચાવ્યો જ, ઘોડીએ સંકટ સમયે પોતાના ધણીને બચાવીને તેના પ્રત્યેની વફાદારી અને ખાનદાનીને પણ અહીં આગળ તેમણે દર્શાવેલી આપણને જોવા મળે છે. આ રીતે સરસ મજાનો આપણે જવાબ લખીને વિદ્યાર્થી મિત્રો પૂરેપૂરા ગુણ આપણે મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે dhoran 10ના નવા નવા અપડેટ મેળવવા માંગો છો તો અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046 22 22 54 નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી પ્રશ્નપત્ર નંબર 5 જેનો વિભાગ એનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવી ચૂક્યા છે. આપણે આગળના વિડીયોમાં ફરી પાછા મળીશું વિદ્યાર્થી મિત્રો, એક નવા વિભાગ સાથે, એટલે કે વિભાગ બી સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. Thank you વિદ્યાર્થી મિત્રો.